હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? અંશુ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે તમારે હારે શેર કરી surti papdi recipe. આ શાક ખાવામાં બહુ ટેસ્ટી, મજેદાર લાગે અને આ શાક ખાલી દસથી પંદર મિનિટમાં ઓછી મહેનતમાં બને. તા હાલો હું તમારે હારે શેર કરું surti papdi recipe.
તો આજ મેં અહીંયા surti papdi, પોપટ પાપડી, ઘણા બધા નામ છે આ પાપડીના. ગુજરાતીમાં આને surti papdi કહેવાય, તમારી લેંગ્વેજમાં આને શું કહેતા હોય એ અમને કોમેન્ટમાં જણાવજો. અહીંયા મેં પાપડી સુધારી લીધી છે, મસાલો લીધું છે, એક ઝીણું ટમેટું સુધારી લીધું, લસણ થોડું ખાંડી લીધું અને એક તપેલી લીધી છે નાની. આમાં મેં તપેલી થોડી ગરમ થવા દીધી અને પછી મેં આમાં અડધું પા અઢી પાવડા જેટલું તેલ એડ કર્યું છે. બે આખા પાવડા અને એક અડધું પાવડું. તેલ આપણું ગરમ થાય થોડું ત્યાં લગી આપણે આપણું લસણ છે એ ખાંડી લેવું. મેં અહીંયા દસથી બાર લસણની કળી લીધી છે અને આમાં સેજ અમથી ચટણી એડ કરીને ખાંડી લીધી છે. એવી ઝીણી મેં ખાંડી લીધી છે. મેં લસણ ખાંડ્યું ત્યાં લગી મારું તેલ આવી ગયું. મેં આમાં પછી રાઈ એડ કરી અડધી ચમચ જેટલી. અઢીસો મારી પાપડી છે એટલે મેં આમાં અઢી પાવડા તેલ લીધા છે અને અડધી ચમચ રાઈ, અડધી ચમચ જીરું, અડધી ચમચ હિંગ એડ કર્યું છે. રાઈ તતડી જાય ત્યારબાદ આપણે આમાં ટમેટાં આપણે જે ઝીણા સુધારી લીધા હતા, એક ટમેટું મેં આમાં એડ કર્યું છે. જે લસણ ખાંડીને મૂક્યું હતું એ એડ કરવાનું છે અને મિક્સ કરવાનું છે. લસણ એડ કરીને આપણે હારોહાર અડધી ચમચ જેટલી હળદર એડ કરશું. સોદા પ્રમાણે મીઠું એડ કરશું. અહીંયા મેં પોની ચમચી મીઠું લીધું છે. મારા શાક પ્રમાણે તમે સોદા પ્રમાણે એડ કરશો. પછી ધાના જીરું એડ કરવાનું છે. આ મેં ધાના જીરું બે ભેગું કરીને દળાવીને રાખ્યું છે, એ મેં એડ કર્યું છે અડધી ચમચ જેટલું. અને પછી મિક્સ કરી લેવાનું છે બધું. અને હવે આપણા ટમેટાં ગળી જાય ત્યાં લગી આપણે ચડવા દેવાનું છે. આ ઝીણા મેં ટમેટાં સુધાર સુધાર્યા હતા એટલે એ તરત જ ગળી ગયા છે. બસ આપણું તેલ આમ છૂટું પડે તો પછી આપણે આમાં આ દાના છે એ એડ કરી દેવું. એવી રીતે શાક બનાવવાથી ફ્રેન્ડ આ શાક બહુ જ સરસ લાગે, એકદમ લાજવાબ ટેસ્ટ આવે આનું. અમારા ઘરમાં તો આ બધાને આ શાક બહુ ભાવે, પોપટ પાપડીનું.
દાના એડ કરીને આને મિક્સ કરીને આને આપણે ઢાંકી દેવું ને તેલમાં જ ખાલી ચડવા દેવું બેથી ત્રણ મિનિટ લગી. અને તેલમાં એ દાના છે ને એને તેલમાં ચડવા દેવું. હજી મેં આમાં પાણી એડ નથી કરેલું, ખાલી તેલમાં જ મેં ચડવા દીધું છે. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ. હવે આપણે હવે આ ઢાંકણું ખોલીને આપણે જોઈ લઉં આપણે શાક કેવી રીતે. જુઓ, બધું તેલ ઉપર આવી ગયું હશે અને મેં આમાં હજી પાણી એડ નથી કરેલું. I mean વીસ ટકા જેટલું શાક મેં અહીંયા તેલમાં જ ચડવા દીધું છે. આ તમે એવી રીતે તેલમાં ચડવા દો ને તો આનો સ્વાદ જ અલગ આવે ફ્રેન્ડ. તેલ આપણું છૂટું પડ્યું છે. હવે આપણે આમાં ચટણી એડ કરશું. મેં હજી ચટણી નહોતી એડ કરી. હવે તેલમાં અડધું શાક ચડી ગયું ત્યાર પછી મેં આમાં ચટણી એડ કરી છે. મેં અહીંયા બે ચમચ જેટલી ચટણી એડ કરી છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ચટણી એડ કરજો. તીખું ખાતા હોય તો તમારી સ્વાદ પ્રમાણે તીખું ખાતા હોય તીખું રાખજો, મોડું ખાતા હોય તો મોડું રાખજો. અહીંયા મેં બે ચમચ જેટલી ચટણી એડ કરી છે. હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે. મેં આમાં અડધા ગિલાસ જેટલું પાણી લીધેલું છે. આ ચાલ્યું છે, તમે ગિલાસનું માપ રાખી શકો છો. આ મારા ચાલ્લાનું માપ છે. મેં એટલું પાણી આમાં એડ કર્યું છે. હવે આપણે આ પાણી એડ કરીને આને દસથી પંદર મિનિટ ચડવા દેવાનું છે અને વેચે વેચે આપણે હલાવતા રહેવું, જોતા રહેવું. જો મેં એવી રીતે પાણી આમાં એડ કર્યું છે અને હલાવીને તમે જોઈ શકો છો. એટલે મેં પાણીની ક્વોન્ટિટી રાખી છે, કેમ કે આ દાણા છે આને સડતા થોડી વાર લાગે અને હારા ચડવા ચડવા દેવા હોય એટલે એને એટલું પાણી મેં નાખ્યું છે અને એટલું પાણી નાખ્યું એટલે આપણું શાક ચોટે નહીં. અને મેં હવે એને દસથી પંદર મિનિટ લગી ચડવા દેવું. મેં એવી રીતે ઢાંકણું ઢાંકી એને ચડવા દીધું દસથી પંદર મિનિટ. હવે આપણું શાક ચડી ગયું છે મોસ્ટ ઓફ દસથી પંદર લગી હજી ઉકળે છે. મેં વેચે વેચે એવી રીતે ખોલીને જોતી હતી કે મારું શાક ચડ્યું કે નહીં, પાણી કેટલું છે. મારે રસાવાળું નથી કરવાનું, કોરું શાક કરવાનું છે, એટલે હું એવી રીતે જોઉં છું. હજી મારા દાના અહીંયા કાચા છે, તો હજી હું એને હાવ ધીમ ગેસ છે મારો, ધીમા ગેસે હું એને હજી ચડવા દેવાની છે. આને મારે રસ્યું શાક કરવાનું છે, હાવ કોરું નથી કરવાનું અને રસાવાળું નથી કરવાનું, રસ્યું શાક મારે અહીંયા કરવાનું છે. અહીંયા મેં જોયું કે મારા દાના ચડ્યા કે નથી ચડ્યા. એવી રીતે મેં એક દાનો ડીશમાં લઈને ચડ્યો છે કે નથી ચડ્યો એ જોઈ લીધું છે. પર આ દાના મને શેષ કાચા લાગતા હતા, તમે એને હજી બે મિનિટ જેવું ચડવા દીધું. નોનસ્ટોપ ચડી જ ગયા હતા, પર એ તમે જેટલા ચડવા દો ને એટલું સારું, કેમ કે આ દાના કાચા રહી જાય.
અહીંયા હવે મારા દાનાય સડી ગયા છે અને મારું પાણી હતું શાકમાં એ બળી ગયું છે. આવું રસ્યું શાક મેં બનાવ્યું છે. શાક બહુ ટેસ્ટી બન્યું છે.
ઈયળની દવા.
એવી રીતે ફ્રેન્ડ, તમે ટમેટા ટમેટું નાખીને પોપટ પાપડીનું શાક બનાવો તો એ તો લાજવાબ જ બને, બહુ ટેસ્ટી બને. અને તમે આ શાક છે ને કાંદામાં પણ બનાવી શકો છો. ઘણા બધા પ્રકારથી આ શાક બને છે, પર અહીંયા મેં ટમેટા નાખીને શાક કર્યું છે અને આ ટમેટાવાળું શાક તો બહુ સરસ બને. તમે એવી રીતે ક્યારેક બનાવીને ખાજો. અહીંયા મેં ધાણા સુધારી લીધા છે, હવે એ આપણે એડ કરશું. જો કેટલું મસ્તીનું સરસ મજાનું શાક બન્યું છે ફ્રેન્ડ આપણું. આવી જ રેસીપી જોવા હાટુ મારા પેજને ફોલો કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, જય માતા દી.